વડોદરા કાર્પોરેશન દ્વારા 3 ગેમઝોન સંચાલકો સામે ફરિયાદ નોંધાઈ. લાયસન્સ વગર ગેમઝોન ચલાવવાને લઈને કાર્યવાહી કરાઈ છે. મહાનગરપાલિકાની તપાસમાં લાયસન્સ ન લીધો હોવાનો ખુલાસો થયો. ગેમઝોન સંચાલકો સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, લાયસન્સ વગર ગેમઝોન ચલાવનાર સંચાલકો સામે કાર્યવાહી, શું અપડેટ?
જિજ્ઞાસા, રાજકોટના અગ્નિકાંડ બાદ ગેમ ઝોનના જે ચેકિંગમાં જે તપાસ થઈ અને એમાં ભાંડો ફૂટ્યો છે કે પોલીસની મંજૂરી વગર જ વડોદરામાં 3 ગેમ ઝોન છે એ ધમધમતા હતા. છેલ્લા 11 વર્ષથી આ પ્રવૃત્તિ ચાલી રહી હતી. હવે આ તપાસમાં બહાર આવ્યું છે અને પોલીસ અત્યાર સુધી ઊંઘતી ઝડપાઈ હોય એવી આ ઘટના બહાર આવી રહી છે. કમાટી બાગમાં એમ્યુઝમેન્ટ પાર્ક સહિતના 3 ગેમ ઝોન છે એના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે તે મ્યુનિસિપલ કમિશનર, ફાયર વિભાગ અને કલેક્ટર કચેરીના અધિકારીઓની તપાસમાં ખુલાસો થયો છે. કમાટી બાગના ખોડલ પાર્ક ગેમ ઝોન, સેન્ટ્રલ મોલના ફનપેજ અને સેવન સીઝનો કે ઝોન છે એ પોલીસની મંજૂરી વગર ચાલી રહ્યો હતો. આ ત્રણેયના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મામલો એ છે કે અત્યાર સુધી પોલીસની કે અન્ય કોઈ પણ મંજૂરી વગર આ ગેમ ઝોન ધમધમી રહ્યા હતા અને એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.